સુરતના ભાગળ વિસ્તાર પર ખૂબ મોટો વેપાર ધંધો થતો હોય છે ત્યાંના વેપારીઓની રોજની આવક પણ ખૂબ સારી થતી હોય છે પરંતુ મેટ્રોની કામગીરી ભાગળ વિસ્તારમાં થતી હોવાને કારણે ઘણા ખરા વેપારીઓના રોજગાર ઉપર અસર થઈ છે આર્યમન આર્કેટના ત્રણસો ને પચીસ જેટલા દુકાન ધરાવનાર વેપારીઓ ઘણા સમયથી મેટ્રોના અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છે પરંતુ હજી સુધી તેનો કોઈ નિકાલ આવ્યો નથી રોડ ખુલ્લો કરવાની વાત કરી હતી પરંતુ ફૂટપાથ ઉપર જ રસ્તો બનાવી દીધો છે જેના કારણે ગ્રાહકો તેમની દુકાનમાં પ્રવેશી શક્યા નથી છે મારું નામ હરેકૃષ્ણ અમે આ બાબતે બાબતે એક રોડ ઘણી સરકારી અર્ધ સરકારી સંસ્થાઓમાં ઈવન મેં સીએમ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે